આ પહેલાં ઈડીએ 12 અને 13 ઓગસ્ટના દિવસે દિલ્હી અને મુંબઈની અંદર દરોડા પાડ્યા હતા અને એ પછી સંદીપાની ધરપકડ કરવામાં આવી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરની ધરપકડ કરી છે અને આ બ્યુટી પ્રોડક્ટ માટે બહુ જ જાણીતી ઇન્ફ્લુઅન્સર છે અને એની ધરપકડને કારણે સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચા જાગી છે. તો ઈડીએ આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર સંદીપા વિર્કની ધરપકડ કેમ કરી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઈડીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર સંદીપા પાર્કની દિલ્હીમાંથી ધરપકડ કરી છે અને 40 કરોડ રૂપિયાના મની લોન્ડરિંગ કેસની અંદર સંદીપાની ધરપકડ કરવામાં આવી છે. આ પહેલાં ઈડીએ 12 અને 13 ઓગસ્ટના દિવસે દિલ્હી અને મુંબઈની અંદર દરોડા પાડ્યા હતા અને એ પછી સંદીપાની ધરપકડ કરવામાં આવી. આ સંદીપા વિર્ક સોશિયલ મીડિયા ઉપર બહુ જાણીતું નામ છે અને માત્ર Instagram ઉપર એના 12 લાખ જેટલા ફોલોઅર્સ છે અને એની જે પ્રોફાઇલ છે એમાં એ પોતાને અભિનેત્રી અને એન્ટરપ્રિન્યોર એવું બતાવે છે. હવે ઈડીની આની અંદર એન્ટ્રી કેવી રીતના થઈ, ઈડીએ આમાં એની ધરપકડ કેમ કરી, તપાસ કેમ શરૂ કરી? તો સંદીપા પર આરોપ છે કે એ નકલી બ્રાન્ડ, એણે વેબસાઇટ બી નકલી બનાવેલી અને એની જે પ્રોડક્ટ છે એ પણ નકલી હતી. અને ઈડીનું કહેવું એમ છે કે એની જે વેબસાઇટ છે haibucare.com, એનો ઉપયોગ મની લોન્ડરિંગ માટે થતો હતો. એ ખાલી એક નકલી વેબસાઇટ બનાવવામાં આવી હતી, એની ઉપર કોઈ પ્રોડક્ટનું કામ થતું નહોતું. બીજું એક ઇન્ટરેસ્ટિંગ બાબત આ કેસની અંદર એ સામે આવી કે સંદીપા વિર્કના સંબંધ જે છે એ રિલાયન્સ કેપિટલના પૂર્વ ડિરેક્ટર અંગારાઈ નટરાજન સેતુરામનની સાથે પણ છે અને એ બાબતના પુરાવા પણ ઈડીને મળ્યા છે અને ઈડીએ સેતુરામનના ઘરે પણ દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ઘણા બધા મહત્ત્વના દસ્તાવેજો ઈડીને મળ્યા છે. ઈડીએ સંદીપાની પૂછપરછ કર્યા પછી એવું કીધું કે સંદીપાએ નકલી વેબસાઇટ બનાવી હતી અને બ્યુટી બ્રાન્ડના નામે લોકોની સાથે છેતરપિંડી કરી હતી અને એણે ગેરકાયદેસર રૂપિયા ભેગા કર્યા હતા. અને આ બાબતની જ્યારે ઈડીને ખબર પડી ત્યારે ઈડીની આમાં એન્ટ્રી થઈ અને ઈડીએ પછી બધી દરોડા પાડી અને તપાસ કરી અને આખરે આ સંદીપા વિર્કની ધરપકડ કરવામાં આવી.
ઈડીનો તપાસની અંદર એ વાત સામે આવી કે આ સંદીપા વિર્ક જે પૈસા ભેગા કરતી હતી એ વિવિધ શેલ કંપનીઓની દ્વારા વિદેશની અંદર ટ્રાન્સફર કરી દેતી હતી. અને એ ઈડીની તપાસમાં એ પણ બહાર આવ્યું કે સંદીપા વિર્ક પોતાનું જે પ્રભાવશાળી વ્યક્તિત્વ છે એનો એણે યુઝ કર્યો, એણે એનો ઉપયોગ કર્યો અને પોતાની જે નકલી બ્રાન્ડ છે એમાં રોકાણ કરવા માટે મોટા મોટા લોકોને આકર્ષિત કર્યા. સંદીપાને દિલ્હીની પીએમએલએ કોર્ટમાં રજૂ પણ કરવામાં આવી છે. હવે ઈડીએ તપાસની અંદર એ વાત પણ સામે આવી કે જ્યારે સંદીપાને પૂછવામાં આવ્યું hibucare.com વિશે, તો એણે કીધું કે આ ત્વચાની સારવાર માટે જોડાયેલી પ્રોડક્ટ વેચાણનું એક પ્લેટફોર્મ છે. પરંતુ ઈડીને તપાસમાં ખબર પડી કે આ પ્રોડક્ટની સાથે કોઈ પ્રોડક્ટ તો ઠીક છે, પરંતુ આ મની લોન્ડરિંગ માટેનો એક માર્ગ હતો, એક મોહરું હતું આ hibucare.com. અને ઈડીને આખી લિંક, આજે સંદીપા વિર્કની જે આખી લિંક ત્યારે મળી કે જ્યારે 2018ની પંજાબની અંદર એક એફઆઈઆર થઈ અને એ એફઆઈઆરની અંદર ફારૂક અલી નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી અને ફારૂક અલીની પૂછપરછમાં સંદીપા વિર્કની આખી લિંક સામે આવી, કારણ કે ફારૂક અલી સંદીપાનો એકદમ ખાસ માણસ હતો, એની મદદગાર હતો. અને ઈડીની તપાસમાં એ વાત પણ સામે આવી કે 2018ની અંદર રિલાયન્સ કોમર્શિયલ ફાઇનાન્સ લિમિટેડે નિયમોનું ઉલ્લંઘન કરીને સેતુરમણને 18 કરોડ રૂપિયાની લોન આપી હતી અને એ લોનનું વ્યાજ બી નથી ચૂકવાયું અને મૂળ રકમ પણ આજ સુધી ચૂકવાઈ નથી. આ ઉપરાંત રિલાયન્સ કેપિટલે પણ આ સેતુરામનને 22 કરોડ રૂપિયાની લોન આપી અને એની પણ આજ સુધી ચૂકવણી નથી થઈ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે ગ્લેમરસ દુનિયા છે એની પાછળનો જે અંધકાર છે એ આ તપાસમાં સામે આવ્યો. જો કે બીજી એક ઇન્ટરેસ્ટિંગ બાબત એ પણ સામે આવી કે આ જે સંદીપા વિર્ક છે એ ઘણી બધી વખત રાહુલ ગાંધી અને પત્રકાર રવીશની પ્રશંસા કરતી રહે છે. એના ઘણા બધા સોશિયલ મીડિયા પર એના સ્ટેટમેન્ટ છે જેમાં રાહુલ ગાંધીને સમર્થન આપતી હોય, રાહુલ ગાંધીને પ્રશંસા કરતી હોય, રાહુલ ગાંધીના વખાણ કરતી હોય, એવી જ રીતના પત્રકાર રવીશ કુમારના પણ વખાણ કરતી હોય એવું સંદીપા વિર્કની સોશિયલ મીડિયા પરથી જાણવા મળ્યું છે. પરંતુ આ આટલો મોટો ખેલ પાડવામાં આવતો હતો કે લોકોને નકલી પ્રોડક્ટના નામ ઉપર આ મની લોન્ડરિંગનો આખો ધંધો ચાલતો હતો, એ કૌભાંડ ઈડીએ પકડી પાડ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.